સદગુરુ દેવની જય, સત્ય સનાતન ધર્મની જય. તનના ગુરુ સર્વને જાણજો, મનના ગુરુ સે ન્યારા. મનના ગુરુ વગર ભૂખ નહીં ભાંગે, ભલે ભમે જગ સારા. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને જય ગુરુદેવ સાથે વંદન પ્રણામ. મિત્રો, આજે ભોજા ભગતના એક ભજન હાલો ને કીડીબાઈની જાનમાં એની વાત કરવી છે. આમ તો ભોજા ભગતના સાબખા બહુ પ્રખ્યાત છે અને જેને જેને આ સાબખો વાગે એને વહામાં ભરોળ ઉઠી જાય એવા સાબખા છે. તો આજે આપણે આ ભજનની વાત કરવી છે. ભજનના શબ્દો છે કે કીડી બિચારી કીડલી રે કીડીના લગનિયા લેવાય, પંખી પારે વડાને નોતર્યા, એ કીડીને આપ્યા રે સન્માન. હાલો ને કીડી બાઈની જાનમાં, એ હાલો હાલો રે કીડીબાઈની જાનમાં. આ ભજન આગળ કીધું એમ ફતેપુરના સાવલિયા કુટુંબના પટેલ ભોજા બાપા, ભોજા ભગત, જે જલારામ બાપાના ગુરુ હતા, એમનું છે. આ ભજનમાં પશુ પંખી જીવ જંતુઓના રૂપકો લઈને બહુ મોટો મર્મભર્યો સંદેશ આપ્યો છે. અને આ ભજનના શબ્દો ખોલીએ ત્યારે ખબર પડે, નહીતર તો હસવું આવે એવી આ બધી વાત છે. અહીં કીડીના લગ્ન લેવાના છે, એનો અર્થઘટન કરીએ તો આ કીડી એટલે કોણ? એના લગ્ન નક્કી થયા છે તો કોની સાથે, એમાં કોને કોને નોતર્યા છે? તો આ કીડી એટલે જીવ, તેને સુરતા પણ કહી શકાય. આ જીવના લગ્ન નક્કી થયા કોની સાથે? તો બ્રહ્મની સાથે, એટલે કે ભગવાનની સાથે.
આ જીવને બ્રહ્મની સાથે પરણવાનું નક્કી કર્યું. જીવે એવું અંદરથી નક્કી કરી લીધું કે હવે હું બ્રહ્મને વરી જાઉં, એટલે કે ઈશ્વરની શરણાગતિ લઈ લઉં. અને બીજી રીતે કહીએ તો કીડી બિશેરી કીધી છે કીડીને, એટલે નારીવાચક શબ્દ છે. એટલે કીડીને સુરતાનું રૂપક પણ પૂરેપૂરું બંધ બેસતું જ છે. અને જીવ કહો કે સુરતા કહો, બે એક જ ગણાય. તો સુરતાના લગ્ન લેવાના છે કોની સાથે? તો કે સુરતા કેટલાય જન્મો જન્મથી આંધળી હતી, 3.5 આટા નાખીને સર્પિણીની જેમ બેઠી હતી. એને જાગૃત કરવા કોઈ સદગુરુનું મળવું થાય અને એનું સાનિધ્ય મળે ત્યારે એમાં સમી જાય છે. એટલે ભોજા બાપાએ કીધું છે કે કીડી બિચારી કીડલી, એના લગ્નિયા લેવાય. કારણ કે સુરતાને એને શબ્દ બ્રહ્મની સાથે, એના પિયુ સાથે, એના પરમાત્મા સાથે પરણવું છે. તો આ જીવાત્માને શિવની સાથે પરણવું છે, એમાં ભળી જવું છે, સ્વ સ્વરૂપમાં ભળી જવું છે. તો આ કીડીના લગ્નિયામાં કોને કોને નોતર્યા છે? તો કે પંખી પારેવડાને નોતર્યા. તો હવે પંખી પારેવડા કોણ? તો પારેવા એટલે રાખ, જેનો સ્વભાવ રાખ હોય. તો હવે પ્રશ્ન થાય કે રાખ કોણ? તો કે સાધુડા અને સંતો, જ્ઞાની પુરુષો, જે નિખાલસ હોય, નિર્દોષ હોય, જેનામાં કોઈ જાતનું કપટ ન હોય, જે દયાળુ હોય, જેના દિલમાં પ્રેમ હોય, એવા પારેવા જેવા સાધુ સંતો એ બધાને નોતરા છે. તો પંખી કોણ? તો કે જેને જ્ઞાન અને વૈરાગ્યરૂપી પાંખો હોય, એટલે કે વૈરાગી જ્ઞાની હોય, જેનામાં કોઈ રાગ નથી, કોઈ અભિમાન નથી, એવા જ્ઞાનીઓ. તો આવા જ્ઞાનીઓ અને સાધુ સંતો આ જીવના લગ્નમાં આવી ગયા છે અને જીવને સન્માન આપ્યા છે. શું સન્માન આપ્યા છે? કે તું બ્રહ્મને વરવા જાતો હોય, જ્ઞાનીઓ તને જ્ઞાન આપવા તૈયાર છે, આ સાધુ સંતો તને સાથ આપવા તૈયાર છે. જીવને એવી રીતે બિરદાવે છે, પણ જીવ નક્કી જ નથી કરી શકતો. એકવાર બ્રહ્મની સાથે નાતો બાંધવા તૈયાર થઈ જાય તો એને સદગુરુ મળી જાય છે, જ્ઞાની પુરુષો મળી જાય છે, જ્ઞાન મળી જાય છે. આગળ શું કહે છે કે મોરલે બાંધો રૂડો માંડવો રે, ખજૂરો પીરસે ખારે, ઘુવડે ગાયા રૂડા ગીતડા, એ પોપટ પીરસે પકવાન, હાલો ને કીડી બાઈની જાનમાં, એ હાલો હાલો રે કીડી બાઈની જાનમાં. મોરલે બાંધ્યો રૂડો માંડવો, ખજૂરો પીરસે ખારેક. તો મોરલો કોણ? તો કે મોરલો એટલે આ પાંચ તત્વનો માનવ દેહ, શરીર. શરીર પણ તૈયાર થઈ ગયું. જીવ બ્રહ્મને એટલે કે સુરતા શબ્દને વરવા તૈયાર હોય તો શરીર કહેશે કે હું તૈયાર છું. તો ખજૂરો કોણ? તો કે જેને બે જ પગ નહીં પણ ઘણા બધા પગ હોય, તો એવું કોણ? તો કે મન. મનને ઘણા બધા પગ છે, એને ગમે એ બાજુ ગમે ત્યારે જવું હોય તે દોડી જાય છે. મન સંકલ્પ વિકલ્પ કર્યા જ કરે છે, કર્યા જ કરે છે, ઘડીકમાં ક્યાંય નો ક્યાંય પહોંચી જાય. તો મનને ભૌતિક સુખના ભોજન બહુ ભાવે, મનને ખોરાક આપે છે. સુરતા શબ્દ બ્રહ્મને વરવા તૈયાર થાય એટલે આ મન પણ બ્રહ્મમાં ભળી જાય, શાંત થઈ જાય છે. તો ઘુવડે ગાયા રૂડા ગીતડા, પોપટ પીરસે પકવાન, હાલો ને કીડીબાઈની જાનમાં. તો આવા ઘુવડ એટલે આમ તો અજ્ઞાન, ઘુવડને દિવસે સૂર્ય ના દેખાય. ચૈતર વૈશાખનો ધોમ ધકતો હોય તડકામાં, તમે એને પૂછો કે સૂર્ય કેટલો કાયો ચડ્યો, તો કે સૂર્ય મને દેખાતો નથી. જે સત્ય સ્વીકારવા તૈયાર નથી, સૂર્યને આપણે સત્ય સમજીએ તો જે સત્ય સ્વીકારવા તૈયાર નથી, સત્ય સમજવા તૈયાર નથી, સત્સંગ સાંભળવા તૈયાર નથી, એ બધા આમ તો ઘુવડ સમાન છે. જે સત્ય હોય છતાં સ્વીકારવા તૈયાર ન થાય એવું અસત્ય પડ્યું હોય, એ અસત્ય પણ સત્યના રૂપમાં તૈયાર થઈ ગયું કે હાલો હું પણ હવે તૈયાર છું. ઘુવડને દેખાય નહીં તો કોને દેખાય છે? તો કે સદગુરુના બાળક છે, સદગુરુને જેને દિવ્ય દ્રષ્ટિ આપી છે એને દેખાય છે. આગળ શું કહે છે? આગળ કીધું કે પોપટ પીરસે પકવાન. તો પોપટ એટલે સુખદેવ સંતો અને મહાપુરુષોને પોપટનું રૂપક આપ્યું છે. સંતો જ્ઞાનના શબ્દરૂપી મોતી પીરસે છે. જીવ બ્રહ્મને એટલે કે સુરતા શબ્દ બ્રહ્મને પરણવા જાય છે તો સુખદેવ જેવા અવધૂત યોગીઓ પણ જ્ઞાન આપવા માટે તૈયાર થઈ ગયા છે. હવે આગળ કહે છે કે મકોડાને મોકલ્યો માળવા રે લેવા માળવિયા ગોળ, મકોડો કેડેથી પાતળો, હે ગોળ ઉપાડ્યો ન જાય, હાલો ને કીડી બાઈની જાનમાં, એ હાલો હાલો રે કીડી બાઈની જાનમાં. તો આમાં મકોડો કોને કીધો છે? તો મકોડો એટલે મોહ. મકોડાની ઉપમા શું કામ આપી? તો કે તમે મોહને છોડવા ગમે તેટલા પ્રયત્નો કરો ને તો પણ મોહ છૂટતો નથી. મકોડાને તમે આમ હડસેલીને આઘો નાખો ને તો એ તરત પાછો હામો આવે છે. એ રીતે મોહ છૂટતો નથી. મકોડાનો સ્વભાવ એવો જ છે, એના સ્વભાવને બદલી નથી શકતો. એનો અનુભવ તમે કર્યો જ હોય. આપણી બાજુમાં આમ આવતો હોય ત્યારે આપણે એમાં હડસેલીને આઘો નાખી દઈએ ને તો એ થોડીક વારમાં તરત હામો પાછો આવે છે. ગમે એટલી વાર તમે આવું કરો તો પણ એનો સ્વભાવ જાતો નથી. અને જો બટકું ભરાઈ જાય, તમારી આંગળીએ સોટી જાય, તો પછી એને ઉખાડવાના પ્રયત્ન કરો તો એ માથું તૂટી જાય ને ત્યાં સુધી મૂકતો નથી. એમ આ મોહનું પણ એવું જ છે કે મોહ જલ્દી છૂટતો નથી. અને બીજી વાત કે મકોડાને ગોળ બહુ પ્રિય હોય છે. તમે ગોળનું ગમે ત્યાં મૂક્યો હોય તો એ ગમે ત્યાંથી આવી જાય, ગોળમાં એ ઘૂસી જ જાય. પણ એ ગોળનું ભેલું ક્યાંય ઉપાડીને લઈ જઈ શકતો નથી. ત્યાં ત્યાં બેઠો બેઠો ખાય તો ભલે, પણ એ લઈ નથી જઈ શકતો. તો ગોળ એ જ્ઞાનરૂપી ગોળ છે. અને આવા મોહી માણસો જ્ઞાન ઉપાડી નથી શકતા, એને સમજી નથી શકતા. તો આવા સત્સંગરૂપી જ્ઞાનરૂપી ગોળ કોકથી જ ઉપડે છે. બધાથી મોહમાં રસ્યા પસ્યા રહેતા હોય એનાથી આ જ્ઞાન નથી ઉપડી શકતું. કથામાં, સત્સંગમાં, ભજનમાં ઘણા બધા આવે, પણ એ સત્સંગ જ્ઞાનરૂપી ગોળ બધાથી તો નથી ઉપડી શકતો. કોણ ઉપાડી શકે? તો જે સદગુરુના બાળકો છે એ એનો લાભ લઈ જાય છે. હવે આગળ શું કહેશે કે મિનીબાઈને મોકલ્યા ગામ મારે વાનો તરવા ગામ, સામા મળ્યા બે કૂતરા, હે બિલાડીના કરડા બે કાન, હાલો ને કીડી બાઈની જાનમાં, એ હાલો હાલો રે કીડી બાઈની જાનમાં. તો હવે આમાં મિનીબાઈ એટલે શું, કોણ? મિનીબાઈ એટલે આપણે એમ સમજીએ કે મીંદડી. તો બંને કરણી ઇન્દ્રો હવે એને ગામમાં નોતરું દેવા ગામમાં મોકલ્યા કે અહીં જીવાત્માને એટલે કે સુરતાને શબ્દ બ્રહ્મની સાથે, પરમાત્માની સાથે, એને પિયુની સાથે વરવા જાવું છે, એને વરવાની એને હામ છે. એટલે કીધું કે સુખદેવ જેવા મહાપુરુષ સંતો દ્વારા જ્ઞાન પીરસાય છે. જ્ઞાનરૂપી શબ્દ જે પ્રકાશિત થવાનો છે એને ઝીલવા માટે તમે તૈયાર રહેજો, તમારા કાન ખુલ્લા રાખજો, જ્ઞાનરૂપી વરસાદ થવાનો છે તો જ્ઞાનવાણી ઝીલી લેજો. હવે સામા મળ્યા બે કૂતરા, મિનીબાઈના કરડ્યા બે કાન. તો આ કૂતરા કોણ? તો કે જ્ઞાન અને વૈરાગ. કરડ્યા બે કાન એટલે એક કાન જ્ઞાને કરડ્યો અને એક કાન વૈરાગે કરડ્યો. જ્ઞાન અને વૈરાગની વાતો સામી મળી અને બિલાડીના કાન કરડ્યા. એટલે એક કાનમાં જ્ઞાન પ્રવેશ કરી અને એક કાનમાં વૈરાગ્ય પ્રવેશ કર્યો. એટલે જીવની અંદર ભક્તિનો પ્રાદુર્ભાવ પ્રગટ થયો. એટલે જીવને વરવામાં એને તકલીફ ન થાય. જ્ઞાન અને વૈરાગ આવે એટલે જ ભક્તિની શરૂઆત થાય છે. પછી ભક્તિ એની મેળે પ્રગટે છે. હવે આગળ શું કહે છે કે ઘોડે બાંધા રે પગે ઘૂઘરા રે, કાકડે બાંધી છે કટાર, ઊંટ રે બાંધ્યા ગળે ઢોલકા, હે ગધેડો ફૂંકે રે ચરણાય, હાલો ને કીડી બાઈની જાનમાં, એ હાલો હાલો રે કીડી બાઈની જાનમાં. તો આમાં ઘોડો એટલે કોણ? ઘોડે બાંધ્યા પગે ઘૂઘરા રે, કોને ઘોડો કીધો છે? તો આમાં શ્વાસ ઉશ્વાસ એને ઘોડાનું નામ આપ્યું છે. શ્વાસ, તમે ઘોડાને ક્યારેય બેઠેલો નહીં જોયો હોય.
અને બેસી જાય તો સમજી લેવું કે હવે જાજીવાર નથી. ખરેખર એવું છે. ઘોડાને આપણે ક્યારેય બેસતા લગભગ જોતા જ નથી, પણ ઘોડો ક્યારે બેસે છે કે એને આયુષ્ય પૂરું થવાનું હોય ત્યારે જ તમે એને બેઠેલો જોવો. એમ આ શ્વાસ ક્યારેય બેસે નહીં, અને બેસી જાય તો આપણે બધા જાણીએ છીએ કે રામ બોલો ભાઈ રામ. એટલે કીધું છે કે ઘોડે બાંધ્યા પગે ઘૂઘરા. કયા ઘૂઘરા બાંધ્યા છે? તો શ્વાસ આવે છે અને શ્વાસ જાય છે. શ્વાસે શ્વાસે હરિના નામના ઘૂઘરા બંધાણા છે. આ જીવ હવે હરિને પરણવા જાય છે, સુરતા શબ્દ બ્રહ્મને પરણવા જાય છે, એટલે શ્વાસે શ્વાસે હરિના નામના, એના સ્મરણના ઘૂઘરા બાંધ્યા છે. નામનું સ્મરણ થઈ રહ્યું છે. તો કાકીડો કોને કીધો છે? તો કાકીડો એ ચિત્તની વૃત્તિઓનો, આ ચિત્તની વૃત્તિનો ઠેકાણો ન હોય, એ રંગ બદલ્યા જ કરે, રંગ બદલ્યા જ કરે છે. આ મનની રંગ બદલતી વૃત્તિઓને કાકીડો કીધો છે. અને તમે જોજો, કાકીડો જોયો હોય તો એ ઝાડવા પર બેઠો હોય ને ત્યારે એ રંગ બદલ્યા કરતો હોય. એ જેવા વાતાવરણમાં જેવા રંગમાં હોય એવો રંગ બદલી નાખે. ઝાડવા ઉપર ત્યારે એને લીલા જેવો રંગ હોય, પછી ધરતી ઉપર આવ્યો હોય ત્યારે પાછો ધરતી જેવો ભૂરા કલરનો રંગ એનો બદલી નાખે. શું કામ? કે એ કોઈનો શિકાર ન બની જાય, જલ્દી કોઈ જોઈ ન જાય એટલા માટે એ રંગ બદલ્યા જ કરે. ઘડીક લાલ થાય, ઘડીક પીળો થાય, ઘડીક કાળો થઈ જાય, એમ રંગ બદલ્યા જ કરે. તો આ માનવીની મનની વૃત્તિઓ પણ એ કાકીડાને જેમ બદલ્યા જ કરે છે. ઘડીકમાં ગુરુકને, ઘડીકમાં શેલકા, ઘડીકમાં પીર થઈને પૂંજાય. એ મનની વૃત્તિ એણે કટાર બાંધી લીધી. જીવ જો બ્રહ્મને વરત પરણવા જાતો હોય તો હવે રંગ નહીં બદલું, વૃત્તિઓને શાંત કરી દઉં અને કટાર બાંધી લઉં. આગળ શું કહે છે કે ઊંટે બાંધ્યા છે ગળે ઢોલકારે, ગધેડો ફૂંકે શરણાઈ. તો ઊંટ એટલે કોણ? તો કે જેનું મસ્તક ક્યારેય નમે નહીં, ઊંચું માથું રાખીને હાલ્યા કરે, ઝૂકે નહીં ક્યાંય કોઈની આગળ. અને એ અહંકાર છે. તમે જોજો, ઊંટનું મસ્તક ક્યારેય નમે નહીં. એમ અંદરમાં રહેલો અહંકાર ક્યારેય કોઈને નમે નહીં.
અહંકારી માણસ હોય અને બીજાને નમન કરતા શરમ થાય, કોઈને નમે. પણ આ જ અહંકાર નમી ગયો છે કે જીવ બ્રહ્મને વરવા જાતો હોય, સુરતા શબ્દ બ્રહ્મને પરણવા જાય છે, તો મારો અહંકાર મૂકી દઉં છું. ગધેડો ફૂંકે શરણાઈ. તો હવે આમાં ગધેડો કોને સમજવાનો? તો જેની કર્કશ વાણી છે, કર્કશ વાણીને ગધેડો કીધો છે. તમે જોજો, ગધેડો બોલતો હોય ત્યારે, ભૂંકતો હોય ત્યારે આપણને ગમે નહીં. એનો અવાજ, એની વાણી એવી કર્કશ હોય છે કે સાંભળવી ગમે જ નહીં. તો આ વાણી, કર્કશ વાણીને ગધેડાનું રૂપક આપ્યું છે. પણ આજ ગધેડો પણ શરણાઈ ફૂંકવા માંડ્યો. શરણાઈનો અવાજ કેવો મધુર હોય, બે ઘડી સાંભળવાનું મન થઈ જાય. એટલે ગધેડો પણ આજ ફૂંકવાને બદલે શરણાઈ ફૂંકવા માંડ્યો છે. એટલે કહે છે કે હું મારી વાણી સુધારી લઉં, હું શાંત થઈ જાઉં. હવે આગળ કહે છે કે ઉંદરમાં મહાલરી સામણે રે બેઠા દરિયાને બેટ, દેડકો બેઠો ડગમગે, હે મને કપડા પહેરાવ, જાવું છે કીડી બાઈની જાનમાં, એ હાલો હાલો રે કીડી બાઈની જાનમાં. વ્યવહારિક દશામાં આપણે જોતા હોય કે લગ્ન હોય ને ત્યાં રિહામણા બહુ, મનામણા બહુ થાય, વેતું જ હોય રિહામણા મનામણાનું. અને સગા હોય ને એ જ રિસાઈને બેઠે, હું નહીં આવું. પાંચ પાંચ જણા ખોટી થઈને એને બે બે ત્રણ ત્રણ જાય તો મનાવે ત્યારે માંડ માંડ આવે. એમાં ઉંદર મામા રીસાણા છે. એટલે કે ભોજા બાપા કહે છે કે ઉંદર મામા હાલા રીસામણે બેઠા દરિયાને બેટ, દરિયાને બેટ જઈને બેઠા છે. તો ઉંદર એટલે ઈર્ષાનું પ્રતીક છે. તમારી ગમે તેવી સારી વસ્તુ હોય તોય ઉંદર એ બગાડી નાખે, કરકુલી નાખે, મૂકે નહીં. એ ઈર્ષા કોઈનું સારું જોઈ જ ન શકે. આપણાથી કોઈક આગળ જતું હોય તો આપણને તરત ઈર્ષા થાય, અને ઈર્ષા નજીકના લોકોને જ થાય છે, દૂરના લોકોને નથી થતી. અને પોતાની હરોળમાં હોય એની જ ઈર્ષા થાય છે. મુકેશ અંબાણીને આપણે કે ઈર્ષા કરવા ન જઈએ, કારણ કે આપણને ખબર છે એ લેવલે આપણે પહોંચવાના નથી. પણ આપણા ભાઈઓની જ ઈર્ષા થતી હોય.
તો આ ઈર્ષાને ઉંદરનું પ્રતીક આપ્યું છે. પણ આજ એ પણ એમ કહે છે કે જો સુરતા શબ્દ બ્રહ્મને પરણવા જાય છે એટલે ઈર્ષા વૃત્તિ પણ નીકળી ગઈ અને ક્યાં જઈને બેઠા કે દરિયાને બેઠ, કે જ્યાં પાણી જ છે. અને પાણી એટલે દરિયામાં બીજું કાંઈ ન દેખાય, પાણી એટલે પાણી જ દેખાય. તો આ પાણી એટલે હરિના સ્મરણ સિવાય કોઈ જ નહીં, બીજું કાંઈ નહીં. તો આ ઈર્ષા પણ નીકળી ગઈ. દેડકો બેઠો ડગમગે, મને કપડાં પહેરાવ. આપણે દેડકાને જોયો જ હોય, એ સતત ઉછળકૂદ ઉછળકૂદ કર્યા જ કરે, શાંતિથી બેહે જ નહીં. એમ અંદરની જે વાસના છે ને, કામના છે, એ હંમેશા ઉછળકૂદ કર્યા કરે છે. અને આ વાસના એટલે નગ્નતાનું સ્વરૂપ, એને ઢાંકવી પડે. તો અહીં સુરતા શબ્દ બ્રહ્મને સાથે પરણવા જાય છે, તો આ વાસના રૂપી દેડકો પણ એમ કહે છે સામેથી કે હવે મને શાંત થઈ ગયું છે, મને મર્યાદાના કપડાં પહેરાવો, જ્ઞાનરૂપી સત્સંગરૂપી વાઘા પહેરાવો. હવે આગળ કહે છે ભોજા બાપા કે વાહડે ચડ્યો એક વાંદરો રે, જુએ જાનોની વાટ, આજે તો જાનને લૂંટવી એ લેવા સર્વેના પ્રાણ, હાલો ને કીડી બાઈની જાનમાં, એ હાલો હાલો રે કીડી બાઈની જાનમાં. વાહડે સડ્યો એક વાંદરો. હવે આ એક વાંદરો શું કામ કીધું? વાંદરા તો જંગલમાં ઘણા બધા હોય. તો સત્ય એક જ છે. આ સત્ય તત્વનો વિચાર એ ઊંચામાં ઊંચો વિચાર છે. આપણે વિચાર જ્યારે સદગુરુના શરણે જ આવીને ત્યારે સત્યનું જ્ઞાન આવે છે. તો આ વાંદરાની પકડ બહુ મજબૂત હોય છે. એ ઠેકડો મારીને ઝાડવાની ડાળી પકડે એટલે કદી છૂટે નહીં. એમ સદવિચાર આવે એટલે જીવ સદગુરુના શરણે જાય અને સદગુરુનું નામ આપે. સદગુરુ જે નામ આપે એને પછી વળગી રહે, પછી એ નામને મૂકે નહીં. એમાં નામરૂપી વાહડા ઉપર સાધકે બેસી જાય. શું કામ બેસી જાય છે? તો કે ઊંચામાં ઊંચું સ્થાન નામનું છે. નામનો વાહડો એટલું આ ઊંચામાં ઊંચું સ્થાન, ત્યાં આખું બ્રહ્માંડ જોઈ શકે, એટલે કે આ લૂંટ કરી શકે સત્યની, રામ નામની. સંતોએ કીધું છે ને કે રામ નામ કી લૂંટ હે, લૂંટ શકે તો લૂંટ, અંતકાલ પસ્તાએગા પ્રાણ જાયેગા છૂટ.
રામ નામની લૂંટ કરી કૃષ્ણએ જેમ નામરૂપી માખણની લૂંટ કરી, નાના હતા ત્યારે માખણ લૂંટતા ને, એમ કૃષ્ણએ માખણની લૂંટ કરી બધાને ખવડાવી, એકલા નહોતા ખાતા, એના ગોવાળિયાને એના મિત્રોને પહેલાં ખવડાવતા. એમ અહીં રામ નામની લૂંટ કરી બધાને આપવું છે અને અનેકતા મટાડી અને બધું એક કરવું છે. સર્વેના લેવા પ્રાણ, એટલે બધાને એક સિદ્ધાંત ઉપર લાવી દેવાની વાત છે કે આ સિદ્ધાંત ઉપર આવે ત્યારે સિદ્ધિઓ અષ્ટ નવ નિધિઓ એ સામેથી આવીને મળે. સત્યના સિદ્ધાંત ઉપર આવી જાય સાધક ત્યારે એની સિદ્ધિઓ તો પછી સામેથી આવીને મળી જાય. અને સુરતા શબ્દ બ્રહ્મને વરવા જઈ રહી છે તો એને વળગી જવું છે. બ્રહ્મને વરવા માટે જીવ તૈયાર થયો છે, પછી સિદ્ધિઓ ગોતવા ન જવી પડે, સિદ્ધિઓ એની સામે રાહ જોતી હોય છે. હવે છેલ્લે ભોજા બાપા કહે છે કે કઈ કીડીને કોની જાન, કઈ કીડીને કોની જાન રે સંતો કરજો વિચાર, ભોજા ભગતની વિનતી એ સમજો સતુર સુજાણ, હાલો ને કીડી બાઈની જાનમાં, એ હાલો હાલો રે કીડી બાઈની જાનમાં. હવે આ ભોજા બાપા ફોડ પાડે છે કે અત્યાર સુધી તો આ જનાવર જીવ જંતુઓના રૂપકો આપી અને વાત થઈ છે, વાત હાસ્યાસ્પદ લાગે કે આવું કાંઈ હોય નહીં, પણ કોને કીધું છે? જ્ઞાની પુરુષોને, સંતોને, કે વિચાર કરી લેજો, સમજી લેજો. ભોજા બાપાએ આ ચાબકો લખ્યા પછી ટકોર પણ કરી કે કઈ કીડીને કોની જાન, આના વિશે જ્ઞાની પુરુષો તમે વિચાર કરજો કે જેના શિષ્યના જગતમાં ડંકા વાગતા હોય એવા સમર્થ ગુરુએ જે શબ્દો લખ્યા હોય, કારણ કે ભોજા બાપાના શિષ્ય જલારામ બાપા છે, તો જલારામ બાપાના જો દુનિયામાં ડંકા વાગતા હોય તો એવા ગુરુએ લખેલો જે શબ્દો હોય એમાં પછી કોઈ કમી ન હોય. પણ ભોજા બાપા ટકોર કરે છે કે સમજવામાં તમે ભૂલ ન કરતા, યથાર્થ રીતે સમજી લેજો એમ.
ભોજા બાપાએ જે લખ્યું હોય એ પછી રાહડાના રૂપે ન હોય. આપણે આ ગાવી છીએ ક્યારેક રાહડાના રૂપે, પણ એ રાહડાના રૂપમાં ન હોય તો આ સાબકાને નવી જનરેશન, અત્યારના યુવાનો જે રાહડામાં ખપાવી ન દે એટલા માટે ભોજા બાપા કહે છે કે જરાક વિચાર કરજો, આનો મર્મ સમજજો. આ સાબકામાં સુરતા કીડી છે, શબ્દ છે એની જાન છે. સુરતા અને શબ્દ બ્રહ્મના લગ્નની વાત છે. સુરતા અને શબ્દ વિશે જ સંતો વિચાર કરતા હોય છે. અને ભોજા બાપાનો આ જ્ઞાનરૂપી સાબકો કોને લાગી જાય તો કે જ્ઞાનીઓ અને હાચી સમજણવાળા ચતુર સુજાણને જ આ શબ્દરૂપી સાબકા લાગે છે. આવું ભોજા બાપા આ ભજનમાં કહે છે. સદગુરુ ભગવાનની જય.